વડોદરા શહેરના સમા વિસ્તારમાં આવેલા બ્રિજ પાસેથી વિશ્વામિત્રી નદીમાં ઊંચાઈથી પાણી ઠાલવાતું હોવાના વિડીયો સામે આવી રહ્યા છે વડોદરામાં આ વિડિયો સામે આવ્યા બાદ સામાજિક કાર્યકર અતુલ ગામેજીએ અનેક સવાલો ઉભા કર્યા છે અને વડોદરા મહાનગરપાલિકાના તંત્ર પર પ્રતિક્રિયા આપતા આકરા પ્રહારો પણ કર્યા હતા અતુલ ગામેજીનું કહેવું છે કે આ છોડવામાં આવી રહેલું પાણી ટ્રીટેડ છે કે અનટ્રીટેડ છે તે ખબર નથી તેની તપાસ થવી જોઈએ આ સાથે આટલા ઊંચાઈથી પાણી છોડવાના કારણે નીચે ભૂવો અને ખાડો પડી ગયો છે ક્યાંક આ પાણીના કારણે બ્રિજના બીમને પણ નુકસાન થાય તેવી ભીતિ છે તેમ જણાવી આ મામલે મ્યુનિસિપલ કમિશનર અહીં મુલાકાત લે તેવી પ્રતિક્રિયા આપી હતી વડોદરા શહેરનો આ સમા ઉર્મી બ્રિજ છે બ્રિજની નીચે જોવા જઈએ તો અનટ્રીટ પાણી કે ટ્રીટ પાણી વડોદરા મહાનગરપાલિકા છોડી રહ્યું છે આ પાણી છોડવાના કારણે અહીંયા એક ભૂવો નીચે પડી ગયો છે સાથે આ પાણી જે છોડ્યું છે એ ટ્રીટ પાણી કે ટ્રીટ પાણી એનાથી બ્રિજના બીમને નુકસાન થઈ રહ્યું છે ત્યાં પણ ક્યાંક જો બ્રિજને નુકસાન થશે બ્રિજ પડી જશે તો જવાબદાર કોણ રહેશે બીજી બાજુ આ જે પાણી પડી રહ્યું છે એની દુર્ગંધ ફેલાઈ રહી છે એસિડિક પાણી છે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે જો પાણી છોડવું જ હતું તો વિશ્વામિત્રી નદી શુદ્ધિકરણ જ્યારે કરવામાં આવી રહ્યું છે તો પાણી પણ અહીંયા શુદ્ધ થવું જોઈએ પરંતુ ક્યાંક ને ક્યાંક વડોદરા શહેરની જનતામાં જે ત્યાં આંખોમાં દૂર જોખવામાં આવી રહ્યું છે તેવું અહીંયા દેખાઈ રહ્યું છે તો ક્યાંક વડોદરા શહેરના સત્તાધીશો અધિકારીઓ અને કમિશનર સાહેબ વિનંતી છે મેયર સાહેબે વિનંતી છે એકવાર ઉડતી મુલાકાત અહીંયા લઈ લે આ વિસ્તારમાં બે બે બ્રિજ આવે છે બ્રિજ પરથી લોકોની અવર જવર છે અને એમના આરોગ્ય સાથે જો જીવલેન ચેડા થતા હોય તો કમિશનર સાહેબે જાગવું પડશે અને આ જે પાણી પડી રહ્યું છે એને તપાસ કરીને નીચેથી પાણી જાય તેવા પ્રયાસ કરવા વિનંતી છે